એ આપણા બધા બહેનો છે, એટલે આ બહેનો બધા તો વાહિંદુ કરે છે, પણ હવે નવી જનરેશન આવી એને તો વાહિંદુ કરવું નથી, એને તો પોદળા જે છે ભરવા નથી, બરોબર? એટલે કે ઢોર રાખવા નથી, બરોબર? અને બધું ખાવું છે પાછું ઓર્ગેનિક, બરોબર? તો આ જે છે એ હવે જે છે એ આપણે બધાએ જે છે વિચારવું પડશે કે જો જમીન સુધારવી છે, આપણે કંઈક સારું ખાવું છે, નહીંતર તો આપણે અહીંયા જે છે એ કોટડામાં જઈએ કે ગોંડલ જઈએ કે રાજકોટ જઈએ, એક પણ શેરીનો ખૂણો એવો બાકી નથી કે જ્યાં દવાખાનું ન હોય. એ તમે બધું રળી રળી અને ભેગું કરીને એને જ દેવાનું છે. બધું ભેગું કરી તમે તમ તારે તૈયાર કરો, બરોબર? ત્યાં કોકને કેન્સર થાય, કોકને જે છે ડાયાબિટીસ થાય, કોકના ગુડા વયા જાય, કોકને કઈ રહી જાય. આ બધું થવા પાછળનું કારણ શું? તો કે મૂળ જે છે જમીનમાં આપણે દેશી ખાતર નથી આપતા એના પાયામાં, કારણ કે જેવું આપણે જમીનમાં આપીએ એવો છોડ લે અને એવું જ પાછું એ જે છોડ લે એ જ આપણે પાછું ખાઈએ. તો જે છોડમાં જે જમીનમાં જવાનું છે એ જ આપણે ખાવાનું છે. તો આપણે જો સારું ખાવું છે તો આવું દેશી ખાતર જે છે એના માટે આપણે ગાય પાળવી પડશે. ગાય જે છે એ હું એવું નથી કહેતો કે તમે આજને આજ પાળો, પણ ગાય ન પાળો તો પણ જે આપણા માલધારી ભાઈઓ છે એમની પાસેથી જે છે તમે ગૌમૂત્ર લઈ આવો, ગાયનું સાણ લઈ આવો અને જીવામૃત તૈયાર કરો. તમે ખાતરની જે છે એ દેશી ખાતરની ઉથરેટી ન નાખો તો કાંઈ નહીં, પણ એક ટીપણું ભરીને તો તમે 10 કિલો તો તમને ગાયનું સાણ તો મળે કે ન મળે? તો એ 10 કિલો ગાયનું સાણ એ આ જીવામૃત બનાવવામાં ઉપયોગ કરો. ગાયના સાણ જે છે ને એમાં આપણા શાસ્ત્રો એવું કહે છે કે ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ હોય. આવો આપણા શાસ્ત્રો કહે છે ગાયનું સાણમાં લક્ષ્મીજીનો વાસ હોય. હવે જે લક્ષ્મીજી છે એ જ્યારથી આપણે ખેતરમાં નાખવાની બંધ કર્યું ખાતર સાણ, ત્યારથી ઉત્પાદન ઓછું આવે. તો આ સાણ જે છે દેશી સાણમાં જે છે 1 ગ્રામ આપણે સાણ લઈએ, દેશી ગાયનું સાણ 1 ગ્રામ ગાયના સાણમાં 3000 કરોડ કરતા વધારે બેક્ટેરિયા હોય, તો આપણે 10 કિલો જેટલા લઈએ. અને આ ગાયના સાણની આવડી મોટી તાકાત છે કે જમીનની અંદર રહેલા તમામ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ જે નુકસાન કરતા બેક્ટેરિયાને મારે. અને એટલા માટે જે છે એ આપણા વડવાઓ, આપણા ગઢિયાઓ જે છે એ બધા કાંઈ ગાંડા નહોતા કે જે છે એ દિવાલ ઉપર જે છે એનું લીપણ કરતા હતા, ગાયના સાણનું લીપણ. આજે પણ ગાયના સાણનું જો લીપણ કરવામાં આવે તો આપણા ઘરની અંદર ક્યાંય માખી કે મચ્છર એ થતા નથી. આપણે આવી સરસ મજાની મોરબીની સ્ટાઇલ નાખી દીધી છે, પણ મચ્છરા જે છે સાંજે તો કાંઈ ઓલ આઉટ તમારે શરૂ કરવું જ પડે. જ્યારે ગાયનું સાણનો જો ઉપયોગ કરેલો હોય તો એમાં એ આવતો નથી. બીજું, ગાયના સાણની અંદર જે છે એ ઠંડી અને ગરમીને કંટ્રોલ કરવાની તાકાત એ આપણે બધા અત્યારે જે છે આ બંગલા બાંધીને બેઠા છીએ, પણ એ સાંજે તો 11 વાગ્યા સુધી અંદર ગરાતું નથી. ત્યારે જે જમીન, જે માટીમાં જેને ગાયના સાણનું લીપણ કરેલા જે ઘર હશે એ ઘરની અંદર એ કુદરત જે છે એ બધું બેલેન્સ જાળવી રાખે છે કે એને ગરમી કે ઠંડીથી આપણને બસાવે છે. આ ગાયના સાણમાં આવડી મોટી તાકાત છે. આપણે બધાને ખબર છે કે હિરોશીમા અને નાગાસાકી વચ્ચે જ્યારે અમેરિકા અને જાપાનનું યુદ્ધ થયું ત્યારે જે બે બોમ્બ ફેંકવામાં આવ્યા ત્યારે જે બોમ્બ જે છે એની અસર અણુની ખૂબ મોટી થઈ, પણ જે ગાયના સાણનું લીપણ કરી અને જે આદિવાસી ભાઈઓ રહેતા હતા જેના ઝૂંપડામાં બાંધીને એની અસર આ કોઈ થઈ નહોતી. તો જે એ ગાયના સાણની અંદર જે તાકાત છે એ આજે પણ એની એ જ છે. આજે પણ ગાયના સાણનું તમારે ટેસ્ટ કરવો હોય તો ગાયના સાણનું લીપણ તમે શરીરે કરી દો અને પછી કોટડા કે ગોંડલ કે રાજકોટ તમે એક્સરે કરાવવા જાઓ એક્સરે, આપણે એક્સરે કરાવી છે ને કાંઈક ભાંગ્યું તૂટ્યું હોય તો એ એક્સરે જે છે એ ગાયના સાણનું લીપણ કરેલું હોય તો એક્સરે આવે નહીં. તો આવી તાકાત એ આજે પણ આ ગાયના સાણમાં છે. તો આ ક્ષના જે ક્ષ કિરણો હોય ને એને તોડવાની તાકાત એ આ ગાયના સાણમાં રહેલી છે. અને એ જે છે આપણે 10 કિલો નાખીએ છીએ એટલે જમીનની અંદર રહેલા જે નુકસાન બેક્ટેરિયા, નુકસાન કરતા બેક્ટેરિયાઓની મારે છે. તો આ ગાયનું સાણ જે છોડને જરૂરી 17 પોષક તત્વો છે એ બધા 1 ગ્રામમાં 3000 કરોડ બેક્ટેરિયા હોય તો 10 કિલો નાખીએ તો કેટલા બેક્ટેરિયા થાય? અને એ જ્યારે આપણે જમીનમાં આપીએ તો એ જમીનની અંદર જે છે એ આપણા જે હાસા મિત્રો છે, જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે, આપણું હાસુ મિત્ર ઓલું અળસિયાની સાહેબે વાત કરતા હતા ને, એક વેંતવાળા અળસિયાને આપણે મારી નાખ્યા છે. તો એ અળસિયા જો વેંતવાળા મરી ગયા હોય તો ઓલા જે અંધળી આંખે જોઈ ન હેકાતા એનો તો શું દશા થઈ, એને તો આપણે પતાવી જ દીધા છે. તો આ પાછા એને જીવતા કરવા હોય અને પાછો ખોરાક આપશું તો એ પાછા સજીવન થશે. એટલા માટે થઈને આપણે આ ગાયના ગોબરનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે ગૌમૂત્ર નાખવાનું છે, 10 લીટર ગૌમૂત્ર નાખવાનું છે. આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે, આપણા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, હવે વૈજ્ઞાનિકો મારીને તમારી જેવા કહેતા હોય તો વાત બરોબર છે એ કે એમાં હોનું જોવા મળે તો આપણે ગબ્બા મારી કે ભાઈ એમ થોડું એમાં થોડું હોનું જોવા મળે. પણ આ વૈજ્ઞાનિકોને મહિને 1.5થી 2 લાખ રૂપિયા પગાર હોય, એ સંશોધન રોજ કરતા હોય. ત્યારે એણે એવું સંશોધન કર્યું કે ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે. શું જોવા મળે? સોનું. કારણ કે ઓલે સૂર્યકેતુ નાડી એના હોય છે કુંડ દ્વારા, એનાથી એ જે છે ગૌમૂત્રમાં પસાર થાય તો ગૌમૂત્રમાં સોનું જોવા મળે. એટલા માટે એના ગાયનું દૂધ અને ગાયનું ઘી એ પીળું હોય, એમાં જે છે એ સુવર્ણ જે છે આ રહેલું છે, અને આ ગૌમૂત્રમાં પણ સોનું જોવા મળે. તો હવે આમાં જો સોનું જોવા મળતું હોય તો આપણા જે છોડને જરૂરી પોષક તત્વો જે છે, જેવો સાડો ફ્લોઈ, જેને જિબ્રેલિન્સ કે, ઓક્સિન્સ કે, વિટામિન કે, પ્રોટીન કે, સાયટોકિન્સ કે, જે આવા ઝીંક, ફેરસ, લો મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર પોષક તત્વો જે કહીએ છીએ એ બધા પોષક તત્વો પણ એની અંદર હોય કે ન હોય? તો આ ગૌમૂત્ર જે છે એ આપણે 10 લીટર લઈએ છીએ. આ ગૌમૂત્રમાં પણ બહુ મોટી તાકાત છે. આપણા જે છે વડીલો હતા, આપણા ગઢિયાઓ હતા, આપણા ઋષિમુનિઓ હતા, એ ગાંડા નહોતા. આપણા ઘરે જે છે કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે, કે રામા મંડળ રમાતું હોય કે સત્યનારાયણ ભગવાનની કથા થતી હોય ત્યારે આ ગૌમૂત્રનો ઉપયોગ કરે. કેમ ભાઈ ભેંસના મૂત્રનો ન ઉપયોગ કર્યો? આ ગૌમૂત્રમાં આવી તાકાત છે કે આપણા જ્યારે આવો શુભ પ્રસંગ હોય આપણા ઘરે, ત્યારે આપણા ઘરે જે છે આપણા સગા સંબંધીઓ આવ્યા હોય, મિત્રો આવ્યા હોય, ભાઈબંધો આવ્યા હોય, ગામના આવ્યા હોય, બહારના આવે, આ કયા વાતાવરણમાંથી આવ્યા એ ખબર હોતી નથી. પણ જે એને કાંઈ એવો રોગ હોય, કોઈ એને એવા એના શરીરની અંદર બેક્ટેરિયા હોય નુકસાન કરતા, પણ જો ગૌમૂત્રનો છંટકાવ કરી દેવામાં આવે તો એ તમામ બેક્ટેરિયાઓને મારી નાખે છે. ઓલા રામા મંડળમાં ઓલા ભેરબો ઓલા કૃષ્ણની બધા ઉઘાડા કીધે રખડતા હોય તો જે આવા બેક્ટેરિયાઓ નુકસાન ન કરે એટલા માટે આવું ગૌમૂત્રનો છંટકાવ જે છે આપણા ઋષિમુનિઓ અથવા આપણા વડીલો કરતા હતા. આ ગાયના સાણની પણ એટલી જ વાત છે કે આપણા સત્યનારાયણ ભગવાનને જે છે એ ઘરે લાવવા હોય તો ગાયના સાણનું લીપણ પહેલા કરવું પડે.
એનું કારણ પાછળનું આ જ હતું કે જ્યારે સત્યનારાયણ ભગવાનની કથા આપણે કરીએ ત્યારે આપણા સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધોના બધા આવતા હોય, તો આ ગાયના સાણમાં પણ આવી તાકાત છે કે જો ગાયનું સાણનું લીપણ કરી દીધેલું હોય ને તો એ ગમે ત્યાંથી આવ્યો, એ ન્યા આવ્યો એટલે એનું કામ પૂરું. અને એ તો આપણે બધાને ખબર છે, આજે પણ આપણે હજી આપણા ઘરે કોઈ સ્વજનનું કોઈનું અપમૃત્યુ થયું હોય અને સાંજે જે છે એ શબને આપણા ઘરે રાખવાનું થયું હોય તો રાત્રે જે છે એ એમનામ નથી રાખતા, એને જે છે એ ગાયનું સાણનું પહેલા લીપણ કરે છે અને પછી જે છે એ શબને એના ઉપર હુવડાવે છે. કારણ તો કે આજે જે વ્યક્તિ જે ગુજરી ગયો એ કેવા રીતના કેવા રોગથી જે છે એ પીડાતો છે આપણે ખબર નહીં, પણ ગાયના સાણનું લીપણ કરે તો એના જે બેક્ટેરિયા હોય એ બહાર જતા નથી, એની સાથે રહેલા લોકોને કોઈને અસર થતી નથી. એટલા માટે થઈ અને એ ગાયના સાણનું લીપણ કરવામાં આવે છે. એ ગાય જે છે એ આપણા માટે ખૂબ મહત્વની છે અને ગાય જે છે એ એના જે દૂધ અને એનું જે છે માખણ, એના જે છે એ દહીં, એની છાશ, આ ખાઈને જે છે એ ગોકુળ અને મથુરાના લોકોને ભગવાન શ્રી કૃષ્ણે જે છે એ તાકાતવાળા બનાવ્યા હતા. જે માઈકાંગલા જે બની ગયા હતા, જે કહેવાય કે મુમ્મી ન કરીએ કે એમી ન થઈએ કે મારથી ન થાય, એ આને અંદર જે છે આ ગાયનું દૂધ, ગાયનું માખણ, ગાયનું ઘી આ ખવડાવી ખવડાવીને પુષ્કળ જે છે એને આમ પુષ્ટિવાળા બનાવ્યા અને નાના નાના ગોવાળિયાઓ તૈયાર કરી અને જે કહેવાય કે મોટી સલ્તનત હતી એ સલ્તનતને જે છે ઉખેડવાનું કામ એ આ કૃષ્ણ ભગવાને એ આ ગાયને પાળી, ગાયને પોષી અને જે છે એ કર્યું છે. તો આ ગાય જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. આવતા સમયગાળાની અંદર આ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો ખૂબ ઉપયોગ કરવાના કારણે અનેક રોગોના ભોગો આપણે બન્યા છીએ. ત્યારે આનાથી જો બચવાનો કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તો એ આ ગાય આધારિત ખેતી છે. અને એ તમે જે છે એ આ જીવામૃત તમે બનાવી શકો. ગાયનું સાણ, ગૌમૂત્ર 1 કિલો, એક ખોબો જેટલી માટી ધૂળ નાખવાની છે, એમાં 1 કિલો કઠોળનો લોટ અને 1 કિલો ગોળ નાખવાનો છે અને 200 લીટર પાણીની અંદર આને તૈયાર કરવાનું છે. અને આ જીવામૃત તૈયાર થઈ જાય પછી 2.5 વીઘામાં તમારે પાણી સાથે આપવાનું છે. તમારો પાક 21 દિવસનો થાય ત્યારે એને એક વખત આપવાનું છે. બીજી વખત જે છે પાછો 21 દિવસનો થાય ત્યારે તમે 2 વખત કે 3 વખત જો આખા પાક દરમિયાન આપી દો તો તમે જ્યારે ફરીવાર જ્યારે ખેડતા હશો, જ્યારે તમે ઓલું કરતા ત્યારે તમારા જમીનની અંદર અળસિયા ગમે ત્યાંથી પ્રગટ થયા હશે. તમારા જમીનની અંદર અળસિયા તમને જોવા મળશે. તમારી જમીન પોષી અને ભરભરી બનશે. જમીન અને પોષી અને ભરભરી બને તો શું થાય? તો કે જમીનના મૂળનો વિકાસ સારો થાય, હવાની અવર જવર વધારે થાય, નિતાર શક્તિ વધે, એટલે મૂળનો આપોઆપ વિકાસ થાય. તો મૂળનો આપોઆપ વિકાસ થાય તો છોડનો વિકાસ આપોઆપ થવાનો છે. તો આ આખી પદ્ધતિ જમીનને તમારે જો જીવતી કરવી હશે, જમીનની અંદર જે છે એ તમારે આ જમીનને ખોરાક જો આપવો હશે તો આ જીવામૃતનો ઉપયોગ તમે કરવો પડશે. આવી રીતની વાત છે કે એ રીતના તમે ઉપર દવા છંટકાવ કરવા માટે આપણે બધા જે છે એગ્રો જાય એવું.